જિલ્લા ચૂંટણી અધિકારી તથા કલેક્ટરની અધ્યક્ષતામાં ચૂંટણીલક્ષી કામગીરીઓ માટેના નોડલ અધિકારીઓની બેઠક યોજાઈ. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના આયોજનના ભાગરૂપે ભારતના ચૂંટણીલક્ષી પંચની સૂચના અનુસાર ચૂંટણીલક્ષી અલગ અલગ કામગીરીઓને પહોંચી વળવા તથા ચૂંટણી પંચની વખતો વખતની સૂચનાઓનું સમય મર્યાદામાં પાલન થઈ શકે તે માટે જિલ્લા કક્ષાએ વર્ગ 1 કક્ષાના 20 અલગ અલગ અધિકારીઓની નોડલ અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવેલી છે. ત્યારે તાજેતરમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરાની અધ્યક્ષતામાં નોડલ અધિકારીઓ સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૂંટણી પ્રક્રિયા માટે 20 અલગ અલગ નોડલ અધિકારીઓને તેઓને સુપ્રત કરવામાં આવેલી કામગીરી સંબંધે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કચ્છની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં તેઓને કરવામાં રહેતી કામગીરી બાબતે અવગત કરવામાં આવ્યા હતા. તેમજ લોકસભા ચૂંટણી દરમિયાન ચૂંટણીલક્ષી કામગીરીમાં કોઈ કચાશ ન રહે તેમજ સુચારુ રૂપે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય તે માટે દરેક નોડલ અધિકારીઓએ પૂર્વ તૈયારી કરી તે અંગેનો રોડ મેપ તૈયાર કરી કામગીરી શરૂ કરી દેવા જણાવ્યું હતું. બેઠકમાં ચૂંટણી અંગેની કામગીરી બાબતની ઊંડાણપૂર્વકની સમજ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી તરફથી આપવામાં આવી હતી. તેમજ તમામ નોડલ અધિકારીઓને તેઓને સુપ્રત કરવામાં આવેલી કામગીરી સબબનું સાહિત્ય પૂરું પાડવામાં આવ્યું હતું.